આ માણસને કાલે હું કહી જતો કે ગમે તે કોક આઘું પાછું કરજો, નકર આ હગું હોય સો ટકા થઈ જશે અને તમે વૈકલ અમને આમ પડ્યા રહો ને હંતાતા ને હંતાતા રહો. પણ શિખર બુદ્ધિ જેવું કોઈ શકે નહીં. આખી રાતે પડ્યું રહેવાનું અને વલ્લા ઉપર પડ્યું રહેવાનું. જે કોમ હાલ્યું છે એ કોમ કરતા નહીં આવડતું. સારું થયું તે ખરા ટાઈમ હું આવી ગયો. એવું કરો છો તંબુરો કૂતરા લેતા
માપનું બોલ, માપનું.
હું શકોરું માપનું બોલ માપનું પેલું ઓદરું હોય માડું ટોપું કરી બેહી રહ્યું હોય કર્યા વલ્લા ઉપર. પણ હું વલ્લા પર બેહવા મોકલું છું, શરમ આપી દો તમને.
એમાં મને રીસ હરાય નહીં. હું અદરો છું, અદરો.
ઓદરો જ છો કે ખાલી તમારે પૂછડું નહીં, બાકી તમે આખો દાડો વલ્લાના ટેટા જ ખાધે રાખો છો કોઈ બેઠા બેઠા.
કેમાં માપમાં રહો, માપમાં.
એ શોમા કાકા ઇજ્જત થી વાત કરવાની.
નકા
આ તમારા ઓલે ઝઘડા ચાલે છે ને તમારા ઓલે આ આખા ગામમાં મહાભારત તમારા ઓલે કરું છું.
કેમાં ભાઈ બની નહીં રહો. અરે
હા, તમારે કહી દઉં,
તારા માટે મેં એવું નહીં કર્યું
તમારા માટે મેં હું નહીં કર્યું. વાતો કરવા નીકળી પડે છો, કોઈ બેહવા મોકલે છે, મેં બેહવા મોકલે છે એમ કયો.
તો પણ કરું હું?
જે કોમ હુંપ્યું છે એ પૂરું કરો કે પેલા તમારા બાપા નીકળી જતા કાલે.
એને તો એને તો પડચો આલી દીધો,
હું ચકોર ઉપર ચાલે તો તમારા બાપા કાલે જ નીકળી જતા અને કાલ પાકું એ કરી નાખો ને ઘોડા ખાઈ દો ને ઢોલે વાજી દો.
પાકું આગું કરી નાખો.
તારે એ તો સારું થયું ખરા ટાઈમ હું હમો મળ્યો. એ તમારા પરચા લે કોઈ મને નહીં લાગતું બીવાણો હોય. અને એ તો સારું કર્યું પેલા કાળિયા ઈવન મેં એમ કીધું ગામમાં ડોશી નથી મરી જઈ, તોય મારે ઈવન એમ કેવું પડ્યું કે ગામમાં ડોશી મરી જઈ છે. કારણ કે પેલો જીવણીઓ ખરો ને કોક સારું કામ કરવા નીકળ્યો તો સત્તર વખત શકન જોવે છે ને અપશકન જોવે છે. એટલે મેં કીધું ને તે વળી ટાઈમ બધાય પાછા વળી ગયા.
કેમાં
આમ અત્યારે સરપંચ મને ભેગો થહ અને એને ખબર હશે કે કાલે ડોશી નહીં મરી જાય તો મારી હું અરા થા.
કેમાં હું તો કેવું ગમે તે કર, પણ મારા હારીમાં હગું ના થવું જોવે એટલે ના થવું જોવે.
હું કેમ મારે એને જવાબ હું આલવાનો એમ કયો. ઓય બેહી રહો, વાયરો ખો બેઠો બેઠો ટિફિન ખો.
તો કરું હું?
હું કરું તે એક ભૂતને મારે શીખવાડવાનું, તારે શું કરવાનું? બરાબરની એવી એવું લેફ્ટ રાઈટ લઈએ, એવી લેફ્ટ રાઈટ લઈએ તો ઘરમાંથી બહાર ના નીકળે પેશાબ કરવા માટે.
કંટાળી તો કાલે નાવા નતો રહ્યો, નાવા પટ્ટી મારી ઘરમાં પહેરી ગયો તો
તો તો પછી હગું કરવા સાથી નીકળ્યો.
કોઈ ખબર પડતી નહીં મને.
શોમા કાકા તમે તો મારી જિંદગી બરબાદ કરી નાખી છે અમોનામાં તો.
મારી આખી જિંદગી બરબાદ થઈ ગઈ હે, પટી ગઈ. બસ
તમારા નામનું તો લોકને નહીં નાખ્યું, પણ તમને ચમ ખબર નહીં પડતી?
તો પછી કરું હું?
ગોદડું લાવી આલું ના હોય તો પાથરીનું ઊંઘો. મને નહીં લાગતું કા મને નહીં લાગતું, ના ના મને નહીં લાગતું.
મરી જાઉં કુવામાં પડીને?
અમે આ પોણી ખરી ડાળ સળ અને મરી ગયેલા જ છો, કઈ મરવાની જરૂર નહીં.
પટાઈ દે જીવન એમ કે પટાઈ દેવું.
પટાઈ જાઓ, પણ હગું ના થવું દો.
હા,
આબરૂ કોઈ મારી નહીં જાય, આબરૂ તમારી દો. આજે બરાબર ના જેટલી તાકાત હોય ને એટલી તાકાત કાઢી નાખો. જીવણીઓ ખરો ને તમારો સોયલો નહીં, કોક બીજાનો સોયલો ભાળે ને તોય ઘરમાંથી બહાર ના નીકળો તો એવી હાલત કરીને મેલો નહીં.
હું તો કેવું ને ટોટિયા જ ભાઈ કાઢું.
એ તમારે જેમ કરવું એમ કરો, બાકી પછી હું બેઠો છું. આ તમારે કહી દઉં.
ખેમા હું આઈકન વલ્લા ઉપર બેહું નહીં મારે. એટલે ખેમા આજે હગું કરવા જવાના હે?
જવાના જ છે, એકસો દસ ટકા જવાના છે. તો કાલે મેં અપશકન કર્યા ને એટલે પેલો જીવણીયો પાછો વળી ગયો.
હા,
આજે તો ગમે તે થશે પણ ગોળ ખવાઈ દા. ના હોય તો તમે હોય ના બેહેરો અને હોય બેઠે બેઠે ટન ટોકરી વગાડે છે, ટન ટોકરી.
હું એ તાનો જોઉં છું, સેવા જોઈ છે રહ્યા સરપંચના ઘરા ઘેર જઈને બેહી રહું.
ના હોય તો સરપંચના પગ દબાવજો કે થઈને જીવણિયા બેના.
અરે મારો જૂતો ભાઈ દબાવ.
હા, એવું રાખો કે ગમે તે થઈ જાય પણ આજે જીવણિયાને કે કાળિયાને ઘર બહાર પગ કાઢવા દેવો નહીં. અરે વાપરો એટલી વાર રાખજો, કશું નહીં કરે ને તો જીવણિયાનો ઢોલ વાગી દે અને તમારો એ વાગી દે.
હા,
વાર રાખજો પાછા.
હા, પૂછો નહીં વાઘ, આ તો સોમા પુંજા છે તાને પૈણી રહ્યો મહિનો છોકરો છે પૈણાવા જોઉં છું હું એ તાને. કેમાં ચિંતા ના કરતો, આજે તો યો ને સઠ્ઠી નું ધાવણ યાદ આવી જશે. આ ખેમો બાપરો કેટલી બરતા કરે છે, કેટલી મારી ચિંતા કરે છે મારો મિત્ર. અને ચિંતા કરે ને આ સોમો કાકો જે કરવાનો હે ને એ કરી નાખશે. આજે ફેસલો થઈ જશે. બોલો તાને ગોબરિયા વાળા અને કાળિયા, તું સેવો જોન લઈને જોઈશ તારા છોકરાની મુયા જોઉં છું. આવે છે તારો બાપો આમ.
પણ આ કાલે ખેમલો ખરો ને બકાઈ ગયો, તારા મામાને ખરો ને ગધેડો બનાવી ગયો, ગધેડો. કહેતો તો કે ગામમાં ડોશી મરી રહી છે, તો એ નથી મરી રહી તો દબાઈ જઈ હતી.
હે,
તારું મું જોયે એટલે તો વાતો કરતો હતો.
મને હું ખબર,
આ એક નંબરનો મૂર્ખો કોઈક જીવતા માણસને મહી નાખે એવો છે.
પણ મને બુદ્ધિ ના પોકા કારા હારા કોમ જોઈ અને આવી વાત કરું છું, એને શરમ આપવી જોવા મામા થોડી.
શરમ નહીં. આ ખેમલાનો ખરો ને જીવણિયાનું હગું થાય છે ને એ ગમતું તો નહીં જ, પણ આ નાટક ખરો ને ઇનામ નહીં કરતો ખેમલો, એનું પોહાતું નહીં.
આ હારું નહીં ગમતું.
એનો ભાઈબંધ પેલો જતો રહ્યો છે ને, આ એના વાદે આ જીવણિયાનું પહેરાવા બેઠો હ.
એટલે ભાઈબંધ ને કે જવા દે કે લાકડો મામા જોન હુકા પાછો લાવે છે સોનો મોનો.
અને પેલો એક નંબરનો મૂર્ખો ટીપણો જોવામાં ઊંચો આવતો નહીં પાછો.
આમ એને કે તું તારું કર ને બીજું ગાયા વગર જોતો. આ તરત જ અઠવાડિયાનું કીધું તું ખેમાઈ, આ અઠવાડિયામાં થઈ જોત ના બધું પાકા પાયે થઈ જોત.
કાલે આખો દારો બગાડ્યો. કાલે જ્યાં હોત ને તો કમ્પ્લેટ પાકું કરીને આવત ને તો આપણા પૈસાનું એ પાકું થઈ જોત. ગમે તે રસ્તે ભણા જીવણિયાનો ઢોલ વગાડવાનો છે. જો જીવણિયાનો ઢોલ વાગી ગયો ને તો પૈસામાં આપણો ઢોલ વાગી જશે.
પણ આમાં પેલો આઈ આઈને ડુંગો ગાલી જાય છે ખેમો, એમાં જીવણીઓ શું કરે?
કાલે મન્યારી આડી ઉતરી હતી, આજ તો નહીં ઉતરે ને. આજ તો ભણા ખરો ને જીવણિયા કે તારા મોમે ટીપણું જોઈને જ મેલ્યું છે, ના હોય તો વાયથી જ હેડાડી આવીને તું પેલા એનું વાય બોલાવતો હોય.
હા, કશો વાંધો નહીં, ગેલા ઝૂંપડું પેલો,
સાયકલ લઈને જા કે તારું મુહૂર્ત કાઢીને બેઠા હોય મારો મામો કે, અને આપણા બધાને જવાનું છે.
કશો વાંધો નહીં. આજે પાછો મન્યાળી બન્યાળી નું જોતો ના,
તું તાર કે નાવાય નહીં રહું, એ તો સાયકલ લાઈન નવરાઈ છે ઊંધું પાણી મેલીને.
ઓ પાછો નાવામાં આખો દાવો કરે.
ટીપણો જોયામાં જોયા કે આખી જિંદગી જઈ કે તારી તારી ડોશી લાવ તને કે ટીપણો નતું જોઈને અમહનો ટીપણો જોવા બે છે.
આ જીવણીઓ ખરો ને વેમનું ઘર છે, વેમનું ઘર, બીજું કોઈ નહીં. આજ તો આ બાજે બે ખરા ને સમજાવવો પડશે બરાબર બેહારીને, તાને ખરો ને આ ગાડી પાટા ઉપર આવશે. કહું છે લાભ થાય એવો છે ને તે આ થઈ જાય તો સારું, નકા ખેમલો પાછળ પડ્યો છે ને તે મને નહીં લાગતું પાછું જો ડુંગો ગાલી ગાલીને આ જીવણિયાની જોન હેડવા દે.
હગુ જોવા નેકરશી તો શું થાય? નેકરશી નેકરશી તો વાય થઈ ને કા જે નેકર ને ઈવન તો પરચો આલી દેવો ને બીવડાવા જ છે. જોવા દે, હજી કેટલી વાર કરી શાનો બેહી રહ્યો પણ હજી એ કઈ નેકર્યો નહીં. પણ રસ્તો તો આરે જ છે, જહુ શો થઈને. ઓહો હો હો, બોનો નેકર્યો છે. હું આ તાને તને જ પરચો આલી દેવ. આય તું તાર આય.
આમ પેલા જીવણિયાના છોકરાનું હગું કરાવવા તૈયાર થઈ જા, સોના મોના ભોણાનું શું જોતા નહીં. અને કી તાર જીવનને બોલ્યા અત્યારે જોવા જવાનું છે. આમાં મારું ગાયું હોય તો એ જીવણિયાનું શું ગાવાનું આવે છે? ના તો જલ્દી જઈને બોલાઈને પાછો વળી જાઉં ફટાફટ.
કોને બીવરાવો નહીં, કારણ કે અરે ઉપર્યા હે જીવનને લેવા ઉપર્યા હે. આ હગુ જોવા જવાનું છે ને એ પાછી મારી હાહરીમાં, મારી હાહરીમાં પગ ગાલ્યો હો, મારી હાહરીમાં. પણ જીવણિયા તી મારી હાહરીમાં પગ ગાલ્યો હમ, પણ એક પગ જ તારો ભાગી નાખો પૂછો સેવો તો ગાલ પગ અને સેવું હગું કરશી કર અને આવશે ને તો વાય થઈને જ આવશી. એકને તો નહીં બીવડાવો, બે બેને બીવડાવો.
એ ભોણા, હવારે શકન તો નતા જ થતા, કૂતરું આડું ઉતર્યું તું.
હા, અમે શકન ને મેલો કે શાલ? આ કાલનું જલ્યું છે, શકન થતા નહીં, શકન થતા નહીં. હગું કરવાનું છે કે નહીં કરવાનું એમ કયો ને?
અરે ભોણા, હગું તો કરવાનું જ છે.
છોકરો પૈણાવાનો છે કે નહીં પૈણાવાનો એમ કયો?
ભોણા, પહેણાવાનો છે, પણ તો મને નાવાય ના દીધો કે.
અરે કાલ નાવા જતા તે શું બન્યું તું કયો? કાલે કશું થયું નહીં. માર મોમો અત્યારે મને કહેતા હતા કે કોઈ ડોશી ગામમાં મરી નહીં જઈ, દબાઈ જઈ હતી, ખાલી મરવાના એન્ડ ઉપર હતી અને પાછી વાતો કરવા માંડી.
હા, આ ખેમલો કહેતો,
આ તો ખાલી ખેમલો ખરો ને ગપ્પો મારતો તો ગપ્પો.
અરે ભોણા કહેતો તો કે મરી જશે ડોશી.
અમે શોય મરી નહીં જઈ ડોશી, તમે ડોશીનો શાલ મેલો. ના હોય તો મોડું થશે, વાતો કરવા નહીં રહું. પાછા માર મામો કી ભોણા કેટલા રહ્યા હમણાં પાછા બોલ. કાલે આખો દાડો બગડ્યો અને આજે આખો દાડો બગડ્યો હમણાં પાછો.
ભોણા જવા દે. ના, તો દારૂ નહીં બગાડવાનો, મારા છોકરાનું હગું કરીને જ આપવું છે આજે.
કશો વાંધો નહીં. અમે ખરા ને કશું જોવાનું નહીં. અમે સોના મોના કંકુ ના કઈ નાખો.
અરે
ખોટા દાડા નહીં કાઢો, ખોટા દાડા નહીં કાઢો.
અરે ભોણા, ખાલી હગું થઈ
હે ભૂત, હે ભૂત, હે જીવન, હે જીવન.
એ ભોળા જવા દે, ભોળા જવા દે.
ચોકન હગું કરવાનું છે લે, ચોકન પગ ગાલ્યો તે મારી હારીમાં
એ ભોળા,
સોચા
તારો ટોટિયો જુદો.
જીવન, જીવન મોત આવ્યું. જીવન,
એ ભોળા, એ એ છોકરા જા.
એ શું કાકા, જીવન મરી જલા છે.
એ ભોળા, ભોળા નાહવાનું કર. ભોળા, ભોળા.
જીવન ના,
આજે તમારી ખેર નહીં જવું એટલે જો, પણ આ સોમા પુંજા તમને લઈ સોર લ્યા.
એ જીવન, એ જીવન મરી જા દોડ.
એ સરપંચ, એ સરપંચ,
એ મામા, જીવન દોડજે, જીવન ભૂત છે દોડ.
એ સરપંચ, ભૂત આવ્યો, બચાવો, મહિના છે.
કેટલા જો છો,
એ જીવન દોડ.
જવો એટલા જો તમે.
આ એક કલાક થઈ ગયો, મુએ કંટાળી ગયો છું. મને મુહૂર્ત જોવા રહ્યો છે કહું, બે જણ શિકાર ટીપણું જોવા બેસી ગયા છે કહું, હજી સુધી આયા નહીં. આમાં આ રોજ સવારે વહેલા ઉઠી ઉઠીને મારો દારો બગાડે છે બે જણ. કોણ અમે છે રીતના મારા સમજાવો.
એ મામા, ભૂત છે, ભૂત છોકરા ભૂત.
ભૂત, છોકરાનું ભૂત, છોકરાનું ભૂત.
ઓવે, નાહવાનું નાહવાનું કરો, મરી જાઓ.
આ એનું ભેટ થાય.
એ જીવન ખોલ, એ જીવન ખોલ, ખોલ.
વય પેહી ગયો ગોબરિયા વાળો કાર્યો. બા નીકળે ગોબરિયા વાળા, બા નીકળ. શો જો કાર્યો, બા નીકળ્યા.
સરપંચ, મોત આવ્યું છે અમુક.
આમાં ગોમો નહીં દઉં, આમાં ગોમો નહીં દઉં. જીવન
હા, બા નીકળ્યા કાર્યા ગોબરિયા વાળા, બા નીકળ. છોકરાને જોવા જવું છે તારા, બા નીકળ.
જીવણિયાના ઘેર જઈને આવ્યો પણ જીવણીયો દેખાતો નહીં. મોનો ના મોનો આ બધા ભેગા થઈને ખરા ને હગું જોવા જ નીકળેલા છે. મને નહીં લાગતું કે શોમા કાકાથી શેષેલો પાપડ્યા ભાગ. ના હોય તો સરપંચના ઘેર જવા દે અને હગામાં કોક બે ત્રણ ડફણો નાખવા દે તો એ જોઈ ના નકા માણસની આબરૂ જતી રહે. પણ
બા નીકળ્યા, બા નીકળ, બા નીકળ,
આ તો મારો મોકલેલો શિલંગો વાગતો હોય બાયણું તોડે છે. મોનો ના મોનો મહાભારત ચાલુ થઈ ગયેલું છે. અમારે ગમે તે કરીને પલાયન કરવા પડશે મારે.
બા નહીં ને કરતા.
કોમ થઈ ગયું છે આપણું, તમે નીકળવાનું કરો.
હે
ઓય જીવણીઓ બધા છે ને કણ.
બધા મોય
એ શોમા કાકા મોની લ્યો કા હગું નહીં જોવા દે, હગું તૂટી ગયું.
નહીં જાય.
તમે નીકળજો, હું સંભાળી લઉં છું આગળનું તો બધું. ઠેકોણા થઈ જજો વલ્લો, કોઈને ખબર ના પડે. સરપંચ, ઓ સરપંચ, લે જીવનલાલ, સાયકલે મારા ઓછા હોય પડી મેલી છે, મોચો હોય એમને એમ પડી રહ્યો છે. જ્યાં છો કંદર સરપંચ, સરપંચ, લે જીવનલાલ,
જોઈ જીવણિયા, ખેમલાનો અવાજ કાઢવા માંડ્યો સોમલો, ખેમલાનો.
અરે બધાનો અવાજ કાઢ્યા, આપણો ના ખોલતા કરો.
ખોલતા ના, નકર મરી ગયા જીવન.
સરપંચ, હું છું હું.
જીવણિયા મારા ધબકારા ખરા ને હાઈ લેવલ ઉપર આવી ગયા છે.
હું ના પાડતો તો મને ખોટો વાયકન બોલાયો તમે.
સરપંચ, હું તો હના બી વઈ ગયા છો ખેમા મૂર્તન. હું છું, હું ખોલો.
ના ખોલતા એ જીવણિયા, ટપકુ ટપકુ સોનો માનો નહીં ખોલતા.
અલ્યા ભોળા, હું છું, હના બીક લાગે છે? નહીં બેઠો ખેમો. કોઈ તમારો ભાલે ઓકો નહીં કરી શકે. બાને કર.
ના
આ વખત પેલી હું થઈ ગયા છો માય
જીવન, આ દોડી હતી ને એટલે બચી ગયા, નકારે ભૂત ખરો ને બાયનું તુરે મોય આવત.
વાત સાચી કે
સરપંચ.
એટલે તું ખેમા જ છે,
અરે ખેમો ખેમો,
કેમાં મૂર્છન?
ખેમા મૂર્છન છે. તાર બાપા નામ હું?
મોય હું કરો છો? ધમોનવાર ચાલુ છે કે હું મૂર્છન પા ઈ હું કરો છો મોય?
ખેમા, તાર બાપા નામ?
અલે આ મુસાળે મોય બેહી રહ્યો છે ભોળો. એ
જતો રહ્યો
જોઉં છું.
ને ટોપી વાળો.
શિયો ટોપી વાળો જતો રહ્યો.
અરે ખેમા, આ મારું લોહી પીવા શેરી પડ્યો તો.
કેમાં મોત આવી ગયો,
હા,
હા
મોત આવી ગયો, હૃદય બંધ થઈ જાય એવું થઈ ગયું હતું.
અરે ધબકારા વધી જતા.
ભાઈ યાર, નમસ્કારીઓ કરવાનું બંધ કરો.
તને મશ્કરીઓ હોજે છે, મશ્કરીઓ હોજે છે.
મો મો મસ્કરીઓ કોઈ આવ્યું છે કોઈ?
સોમલો આવ્યો તો
મો આવ્યો તારનો તો સાયકલ હોય પડી રહી છે, મોતો હોય પડી રહ્યો છે.
કેમાં હું જીવણિયાન બિહારી,
વાતો કરવા નીકળી પડ્યા છો બકાબા મને.
એટલે આ બે જણ બકાવે છે, આ બે જણ બકાવે છે.
હું જીવન જીવણિયાન બિહારીને આવતો હતો ને સાયકલ લઈને,
ખેમા અમાર શેર શેરી આવ્યો તો.
એ જીવણિયા, મને મેલી દે કે પણ
હું જીવણિયાન બિહારીને આવતો હતો ને સાયકલ ઉપર, એવા મારા એવા મારા સાયકલ પડાઈ લીધી અને અમાર અને અમાર મારી દોડાયા અને એટલે સાયકલ
ના બને.
ખેમા, એને લોકાઈ કરું, એનું બેટ જાય ને ઠાઠડી બધું અમારા શેરી શેમ પડ્યો છે.
લઈને આવ્યો.
અરે
હું હેડી ના આવ્યો તો મને તો કોઈ ના દેખાણું કે હોય કોઈ નતું.
હા, તે ભૂત ક્યાંથી દેખાય? એ તો ગાયબ થઈ જાય.
હું કોઈ નતું, અમારા પરસેવો છૂટી ગયો તો મારી ઓયડી માતા તોય.
મોત આવી ગયો ખેમા,
ખેમા
ખેમા,
હા, અમો સમજો,
નહીં જીવી કે નહીં જીવી કે
હું સમજો?
પાક્કી વાત અમો સમજો.
શમ
હા, આયો તો નકર ઉઘરાણી કરવા આવ્યો તો.
ઓવે
એટલે માં
અને
એ તો આલી ઉઘરાણી એની બાકી.
પોચ કના બહાર રૂપિયા માંગે છે.
રૂપિયાની વાત નહીં સરપંચ,
તાણ ખેમા
મારા પાસે એક રૂપિયા નહીં મગતો હોય રે, હું ઉપરથી માગું છું.
એની શકલ વાપરવા દવા છે. હું એમ કઉ છું કે આ બીજું કશું નહીં, આમી નથી વાત કરી તમને કે આ ડોડીને આપણા અઠવાડિયાની જ મુદત છે.
હા હા
અઠવાડિયું પૂરું થવા ના આવ્યું તો ને એટલે દેખાડો ના દીધો હોય મને.
હા, ખેમા એવું જ હશે હો.
હા, પેલા અઘોરી બાપુને કીધું તું મને કે કેમાં અઠવાડિયા સુધી રોકી શકું છું, બાકી વાની તાકાત જોરદાર છે ને તો ઓના માટે મારે અઠવાડિયું તપ કરવું પડશે. અમુ ના હોય ને તો એ હવે અઠવાડિયે ઘેર આવ્યા છીએ, જલ્દી કોમ લેવું પડશે હો, જલ્દી કોમ લેવું પડશે, નકર આપણી રક્ષા ઉડી જાય.
ખેમા
હું તો એમ કહું ખેમા, કોના હંગાથી હું લડી નહીં શકું, આ માણસ છું એટલે ના હોય તો ટૂંપો દઈ મને મહી નાખી દે, મહી નાખી દઉં, ભૂત દઈ નહીં દબાઈ દઉં.
એ એ સરપંચ,
એ જીવણિયા,
આવું કરી લ્યા.
સરપંચે ના કીધું કે મહી નાખ એટલે
એ મૂર્ખા,
લે હજી ખાઓ,
કેમાં મને હું જ પડતી નહીં કે મારે શું કરવું એ હું ચિંતા ના કરે.
ચિંતા કરશો નહીં, હું બેઠો છું.
હું તું બેઠો છું પાડાનું પૂંછડું.
વાત હા તો તમે બધા કૂટી લ્યો તાણે
ખેમા ઓનો કોક તો રસ્તો કાઢ.
તો તાણ પછી સફાઈમાંથી હાથ કાઢતો નહીં,
મને લાગે છે જીવ જતો રહે.
કશું ના થાય લ્યા. એક કામ કરવું પડશે, ના
હું કામ કરું, હું કામ કરું? બાણ ફારું
બહાર નહીં પાડવાનો પેલા આદમી.
તો પછી મને ફારી નાખશે રે.
જે કરવું એ ખેમા જલ્દી કરો.
આ ગોરી બાપુને મને કીધું તું કે કેમાં હું હિમાલયમાંથી પાછો આવું ને એટલે ડબલ શક્તિઓ લઈને આવ્યો તપ કરીને, એટલે કે ના હોય
હું તો કઉ છું હિમાલય ઓગળી જશે, પણ તારા ગોરી બાપુ પાસે નહીં, એ તો ઓગળી નહીં જોઈ નહીં.
ઈવાની મશ્કરીઓ ના કરતા, બીજા બધાની કરશો તો ચાલશે.
એટલે મસ્કરી હું જરા,
ખેમા,
જીવણિયા એક અઠવાડિયા સુધી રોકી રાખ્યો કે ના રોકી રાખ્યો?
મસ્કરી હું.
ખેમા રોકી નાખ્યો.
અત્યારે અમારું મોત માથા ઉપર મંડરાઈ રહ્યું છે, તું હજી મસ્કરીઓ કરે.
તે જેમ તે તમારે એકલાનું, મારું નહીં હંગાતી.
એ ખેમા જે કરો કરો.
એ ખેમા એ બધું જવા દે, રસ્તો કોક કાઢ જવાનો.
મને લાગે છે અમે એના કહેતા હતા ને એ પ્રમાણે વાત મેં તમને નથી કરી એ દાડો, પણ આજે કહી દઉં છું ચોખ્ખા શબ્દોમાં કે ગમે તે કરવું પડશે, આ આત્માની કી વાળવી પડશે, નકર કે તમારી રશા ઉડી જશે.
અમે ખેમા જે કરવું એ કરો.
બોગરો લાવું વારવાનું કીધું લે તે વારવાનું
મને લાગે તો ઓના ઉપરથી નહીં વાળવી, ઓનો હો પટાઈ દે તો ઓનું નામનો હો નહીં નાખતા બધા.
ખેમા મોલ મોહળામ જહા તો.
મને તો એવું લાગે છે ખેમા ઓના લીધા ખરા ને આપણે મરી જાહું. ઓના શેરી પડ્યો હે ને એટલે આપણો જીવ લઈને જહા રે.
એટલે હું કરું?
આપણા બધાને મારવું પડશે, કારણ કે આપણે બધા ખરાનીને બાળવા જતા.
એ મૂર્ખા,
મને મોડી વાત કરી હતી બાપુને કે જેટલા એને બાળવામાં હતા ને એટલા બધાની રશા ઉડી
બધા હતા
એ ખેમા એક વાત સમજાતી નહીં, આપણો બધાને હેરાન કરે ને પેલા બાબુરા ઠંઠનું છે હેરાન નહીં કરતો.
જશે. એ કોક ગમે તે આડું અવળું કરીને બેઠો છે, બાબુડે પોચેલી માયા છે, વર રાખજો પાછા. હું કહું
આ કરીમ બેઠો છે ને એમ જ નજરે નહીં પડતો, એટલે જ આપણ કહેવા નહીં આવતો.
હું તો કઉ છું ના હોય ને તો થોડો ઘણો ખર્ચો થાય, પૈસા વધાર વાલા કે જીવ વધાર વાલો?
ખેમા હું તો એમ કઉ છું જીવ વાલો છે મારે તો.
તો પછી ના હોય તો બાપુને બોલાવું.
હજી મારે ફરી વખત ચૂંટણી લડવાની છે.
પૈસા વાલા છે કે જીવ વાલો છે?
જીવણીયા જીવણીયા
ઓય ઓય,
જજે પણ
મારા તો જીવ વાલો છે.
જીવ વાલો છે ને
સાતો ખરો.
ઓ
તો એક કામ કર, ના હોય તો પેલું ઘીરો મેલ્યું છે ને એ અમે વેચી માર. પછી સોમલાની પછી સોમલાની જમીન વેચીને માલા માલ જ થવાનું છે કે
વાત લાખ રૂપિયાની કરી.
આમાં એ વેચી મારું પછી પેલું વેચી મારું તો પછી
જીવણિયા મારું મારું કરે ને કે ઉપર વાળો તને મારવાનું કે. હા
સોમલા જે દાર બાળે દાડે હાથમાં કોઈ હતું તો તમારે તું શું સાથી બધીને જવાનો છે?
નતું. વાત તો સાચી કરી ખેમા.
હિમરાજ કે જીવનમાં બધું તારું તારું.
જો તમે બધા ભેગા થઈને કહેતા હોય તો બાપુને વાળવાની વાત કરું, બાકી તમે તમારા રસ્તા અને ખેમો
અને
એ એ ખેમા
એના રસ્તા.
એ ખેમા,
ખેમા ઉભો, કશો વાંધો નહીં.
હા, હું તો મારા રીતના મારા ડોહાના ભાઈબંધ છે તે હું ગમે તે કોક કરાવી નાખ્યો વિધિ, બાકી તમે તમારું કૂટી લ્યો, ખર્ચો કરવો નહીં અને જીવવું છે.
ખેમા, એટલે ખેમા તારા
ખેમા ખર્ચો કરવા તૈયાર છું હું, પણ મારા એકલાનું થાય ને એવું કર.
એ ગુરુ મહારાજ છે ને બના કે ને.
તમે બધા તૈયારીઓ રાખતા હોય તો હોજને જ બોલાવી દઉં રાતી જ.
તમે તમારા પૈસાની તૈયારી કરો, હું મારા પૈસાની તૈયારી કરું.
એટલે જીવણિયા ભાઈ મારો હા મારો જા મારો ભાઈ પૂછ્યો.
મારો ભાઈ મારો ભાઈ
હા
એ બધા તમે કૂટી લ્યો, પૈસા થયો લગભગ વધારે તો નહીં પણ કી પાંચ લાખ જેવો ખર્ચો થયો.
ઓ બાપરે, એટલા બધા?
ઓહો, ખેમા પોટ લાખ.
એટલે જીવણિયા આ બધું શું છે? પાંચ લાખ રૂપિયા એટલે કોઈ પાંચ રૂપિયા બરોબર નહીં.
ના ના, હિમાલય ઉડી જતા રહ્યા અને કંથી જડીબુટ્ટીઓ મફત આવે છે. આખું ગજાળું
એટલે બધું ભાડું અહીંથી ઉઘરાઈ જોઈ છે હિમાલયમાં.
એમ નહીં કહેતો, ઓયથી જોય પાછા હિમાલય ચડવું અને પાછું એક ગજાળું લેતા જોય ને બે બોરા આખા ઉપરથી ભરીને લઈને આવું, એનો ધૂપ કરે.
અરે જીવણે હાલો કે પૈસા પણ મરી જવું ના કરતી.
જીવણિયા પોત તો પોત દેતવા મેલક
તાણ તાણ પાલ લાવજે જીવન.
જીવન તું હા કહેતો હોય તો હું આગળ વાત હેડાડું.
થોડું ઓછું નહીં થાય?
આ ડુંગળી બટાકાનો વેપાર છે,
પોત આલી દે તો તારા છોકરાનો ઢોલ વાગી જાય. લે હું કા ખડે છે માથામ?
પછી તો જીવનલાલ આપણે બધા જલસા જ કરવાની છે.
હા સરપંચ, એ તો વાત ભૂલી જ ગયો તો ઢોલ વગાડવાનો છે ને હજી તો.
પેલા પેલા હું નહીં, નકર જીવણિયાનું નક્કી ના પાડે ને તો પાછું મારે લોચા પર. હું મારું એકલાનું કરાવી દઉં છું યાર.
ના ના, એક વખત બોલ્યો ને, એક વખત જીવન બોલે એટલે રોમ પણ
એ કમાના
પાક્કું ને અમુક ખરો ને, હું બાકી પૈસા નહીં રખાવ, પેલા પૈસા લઈને જોઈ.
આવો પાક્કું વેચી મારીએ, પણ વેચું તાણે કા?
કશો વાંધો નહીં ખેમ.
વેચવાનું તો આપણે તૈયાર જ છે ગોમમાં માણસ.
આ વિધિ પટી જાય પછી વેચી જ મારવાનું છે બધું.
તું ચિંતા કરે ને ઘરાક તો મેં કરીને જ મેલ્યા છે.
હા,
ઓહો, મને ખબર છે કે તું હા પાડવાનો છે, એટલે
મને નહીં લાગતું આ સોમલો ખરો ને ઓઢો મરી ગયો, પણ જીવણિયાના છોકરાને ઓઢો મહી નાખશે.
આ તો જીવ જોખમમાં છે એટલા.
હો,
ચિંતા કરશો નહીં. આટલી વિધિ કરાવી નાખો ને આટલો વખત સોમલાને વાળી નાખો, પછી જીવણિયાનો આખો વેલો વચ્ચે ને તમે જોઈ આમ થાકશો. વર રાખજો, તૈયાર રાખજે પૈસા.
હા હા,
હોજ ના આવું છું ચાર વાગે.
કશો વાંધો નહીં. એ હારું,
પાંચ રૂપિયા નહીં કીધા, પાંચ લાખ કીધા. કેટલા?
પાંચ લાખ
અને ઘરાક જોવો તો માર પાસે છે. લે હેડ, અત્યારે હાલદીનું કામ પટાઈ દે. સરપંચ કેમ હું પટાઈ દેવરાવ પાહન રહી.
જજે જીવન, મો મે જજે જજે જા.
આટલું કામ કાઢવું પડશે.
લે લે,
હિસાબ છેલ્લે કરવાનો હો.
ઉપર મગજમાં એમ રાખજે, મારું મારું કરતો ના ના કે ઉપર વાળો બેઠો છે ને એ કે પેલા તને મારું, અને એવું રાખજે મગજમાં કે બધું તારું જ તારું. એટલે ઉપર વાળો કે હા કે તને જિંદગીમાં તને જ તારું. શું કીધું?
હા
હારું હારું,
સમજી જો ને.
સમજી ગયો ને?
ના ખેમા,
હું સમજી ગયો છું, હું સમજાઈ દઉં છું રસ્તામાં. લે સમજણ છે ને જીવણિયા, જો પેલું નહીં કહેતા ધાન હે તો જહાન હે, મતલબ કે જીવ છે ને તો આખી દુનિયા છે, અને જિંદગીમાં જીવશું એટલે પછી રૂપિયા જ કમાવાના છે કે.
કોઈ ખબર પડતી નહીં શિકાર સરપંચને એવું કીધું.
અને તારા તો સીધું તૈયારીઓ જ સીધો, આ વેચી નહીં કે પેલી વેચી નહીં કે ડબલ પૈસા આયા નહીં.
અરે આ સોમલાની જમીન તો વેચી મારી સાઠ લાખ રૂપિયા લેવાના.
અને હા કશો વાંધો નહીં, એમાંથી ખરા ને પચીસ રૂપિયા મારો ફાળો લખી દેજે ભાઈ.
અરે વીસ રૂપિયા, પચીસ રૂપિયા,
હોભળામાં ના યાર, ખૂબ પચીસ રૂપિયા કીધા.
પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા આલજો સીધા કરીને.
હા હોવર હારું. અને તારા છોકરાનું વરઘોડું ખરો ને ના તો હાથી ઉપર કરશું ભાઈ.
અરે હાથી ઉપર જ કરવા. આ તો સરપંચને અત્યારે એમાં જોવા જ જવાનું હતું. ના
અત્યારે જો એક વખત બચી ગયા ને તો તારા છોકરાનો મોહનથાળ ખાઈશું બસ, એટલું વસ્તુ યાદ રાખ.
વાત તો તો આજે કેન્સલ રાખવું છે, જવું નહીં અત્યારે અમુ.
પણ અમુ શું કરશું? કેમ તો રાતનો વાયદો આલીને જતો રહ્યો,
આમાં ચિંતા નહીં, જીવણિયાને પૈસાનું કીધું છે ખેમો કમ્પ્લીટ કરી દે. હ સોના મના પૈસા હાલવા દે જીવન ના કાપડા દુવાળા નીકળી દે.
પણ ભણા તમારી છતી હમો મળી ગયો રે.
હું બોલાવા જતો તો અને બે જણા
અમે જીવણિયાન બોલાવવા મોકલ્યો, કોઈ સોમલાન બોલાવવા નતો મોકલ્યો.
બે જણા વાતો કરતા કરતા આવતા હતા, આમથી દોડે દોડે આવ્યો સીધો ફરી જ વળ્યો બેન.
આમાં દોડી ભોણા ખરી કશા કોમની રહી નહીં.
એવા લાફા મેલ્યા છે.
જો સુધી ગુરુજી આવે ને ત્યાં સુધી ગોમમાં જવું નહીં.
ના હાલ રવા દો, હાલ રવા દો, ડોડી હોરે
ખેમાર કે ગમે તે રસ્તા ગુરુજીને બોલાવી દે, ગમે તે રસ્તા.
કશો વાંધો નહીં. ખેમાન કે તું બોલાય રાખ.